રામ રામ ભાઈઓ, ટ્રેક્ટર ચાલુ છે આપણો બાવન દસ ભીમાસરની સીમમાં. જો કેવા ટેફા કાઢે. આ થઈ જાય, બીજા ખેતરમાં જવા દેવાનો. કાલે આપણી એક વસ્તુ તૂટી ગઈ હતી, એના કારણે કાલે બ્લોગ નથી આવ્યો. હાલમાં પરમ દિવસ વસ્તુ તૂટી ગઈ હતી, આપણે બ્લોગ નાખ્યો ને એ આમાં આવ્યો હતો. ઇન્સ્ટાગ્રામમાં આપણે જે ફોલો કરતા હશે એને તો જોઈ જ લીધો હશે, પણ યુટ્યુબમાં પણ નાખી દઈશું. આ જો ટેફા ઉપડે મોટા મોટા, કાળી મટ્ટી છે એકદમ. આટલી ગહેરાઈથી હાલે પ્લવ, વેત આજુબાજુ ઊંડો હાલે. કેટલો તળો ટાઈટ છે જો, જો પૂરેપૂરો વેતથી ઉપર હાલે બે કાંગર. અમુક પછી આ જમીનમાં તો ભલે ન નીકળે, પણ આનાથી ઊંડો હાંકવા જઈને તો પછી અમુક જમીનમાં ખરાબ માલ નીકળી આવે. પામ કમ્પ્લીટ વેરાય જેવું કેવો, ક્યાંય એક ખડ્ડો ન ખાસ કઈ નહીં, એક ધારો મસ્ત હાલે, નીલો નથી નીકળતો. બાકી આમાં તળો એકદમ ટાઈટ થઈ ગયો, ટોર મસ્ત રહી વરહારે. આપણે આમાં નાખી દેશું બ્લોગમાં કે શું વસ્તુ તૂટી ગઈ ત્યારની. કાં તો શેઠે હમણાં ઊભો રાખે ને તો હમણાં જ બતાવી દઉં તમને. પણ હવે એ બધું વેલ્ડિંગ કરાવી જાય કમ્પ્લીટ. પણ એ જ્યારે તૂટી ગયો હતો ને એનો પણ વીડિયો બનાવેલો, એ આપણે નાખશું. કયા ગેરમાં કે સી વન હાલે, સી વન ગેર. ટ્રેક્ટરની રનિંગ કે હા સી વન ગેરમાં જ છે. કેવો તડો કાપતો જાય. હમણાં સેટે ઊભો રાખે ને એટલે હું બતાવું. કાકા જશે હવે ઘરે જમવા માટે. ટાઈમ આજે આપણે બોળો બહુ એટલે બહુ લેટ થઈ ગયો હોય, વાગી ગયા છે આખા બે.
આપણે આ ખેતરમાં આપણે જ પોર પાછા હાકી ગયા હતા. પોરની સાલ જ હાકેલો. જો આ તમે તતરી દેખાતી હોય ઉસાઈટે કડા થઈ ગયો તો હમણાં ઊભો રાખીને એટલે બતાવું તમને શું વસ્તુ તૂટી ગઈ હતી. આજ થોડો આજ થોડોક વહેલો આવી ગયો હું. હટાવી લો. હે,
આ જરાક દુખે.
હા, જરાક તૂટી ગયો નહીં. આ આખો ડગરો જ બહાર નીકળી આવ્યો હતો અહીંયા.
આ જોઈ લેજો આજ.
આજ શું તોડવાનો હે?
આજ બસ ઘરે આજે આ આટલો હવે ટકરી જરાક રહી છે.
કડકાની બીજે નથી મૂકવાનો
બીજે હવે કાલે.
આજ નિરાતે આટલો ખેડીને
એટલે ખેડી નિરાતે જોયો ને, સવારના વહેલો મૂક્યો. ખેતર પૂરો કરીને આ થઈ જાય સાડા ત્રણ એકર હોય.
કહું પાર ગરમ જોતો. હાલો આગળ બતાવું બ્લોગમાં. આ આપણે કાલ તોડ્યો તો જો આ આખો બહાર નીકળી આવ્યો તો અહીંયા પરમ દિવસ તોડ્યો તો. જો ભાઈઓ ચાલુ હે પ્લાવ મારવાનો. સીવન ગેર માલે હે. એકદમ કારી મટ્ટી હે બાપલી. ફોર વ્હીલ ટ્રેક્ટર હોય એટલે વાંધો ના આવે, તોડતા જાય તો. બાકી ટુ વ્હીલ ટ્રેક્ટર હોય તો આમાં મેળ ના આવે, સ્લીપ બહુ મારે. ફોર વ્હીલ ને ક્યાં ક્યાં ખેંચી જાય. જો હાલો આગળ બતાવું કેટલાક વાગા સુધી આપણે ખેડી લઈએ હવે.
ત્રણ એકરનો ખેતર છે આ તો, સોરી સાડા ત્રણ એકરનો કાકા કહેતા હતા. હવે એકડ એક જમીન રહી. એમાં શું આપણે પરમદી ખેડતા હતા ને એમાં દોઢ બે એકર જમીન રહી ગઈ હતી ખેડવાની. આજે એ પહેલા કમ્પ્લીટ કરી અને પછી આમાં આવ્યા હતા. હવે એકડ એક જમીન, એકડ આજુબાજુ જમીન છે. હાલો આગળ બતાવું બ્લોગમાં. જો ભાઈઓ ચાર ને પંદર થઈ, આપણે કમ્પ્લીટ ઉ સાઈડની મોચમ લઈ લીધી, આ સાઈડની પણ મોચમ આવી ગઈ. જો કમ્પ્લીટ. હાલો હવે ડાયરેક્ટ ઘરે જવાનો છે. કમ્પ્લીટ ખેડાઈ ગયો. કમેન્ટ કરજો કેવો ખેડાણો. આપણે આ સ્ટારિંગ લગાડેલી છે નવા મોડલની. તો કલેજા આ સાઈડ આપણે પોર ખેડી ગયા ને ત્યારે આમ પા સેટામાં આમ ઉઠલાવી હતી, સેટામાં ખડ્ડો હતો તે સેટો ઘસી લીધો હતો થોડો જાજો, એ કાકાએ કીધો એટલો. બાકી હવે આ ફેરે હવે આ સાઈડ આમ પા વેરાવી, એના કારણે જો ખેતરનો લેવલ બગડે નહીં, એક તારો લેવલ રહી ગયા એના કારણે ખડ્ડો અંદર કરી નાખ્યો. હાલો હવે જઈ ઘરે. લગભગ લગભગ આપણો ઘર અહીંયાથી સમજી લ્યો ને અઢી અઢી કિલોમીટર છે તો હશે, બે અઢી કિલોમીટર. હાલો તો આજનો બ્લોગ પૂરો કરી મળીએ નવા બ્લોગમાં. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો.